નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર સારી એવી સસ્તા ભાવે લોન થાય એવી ગાડીઓ તમને બે સેકન્ડ હેન્ડ બતાવવાનો છું. વિડીયો અમારો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરી દેજો. બીજું મિત્રો, અમારા ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. બીજું મિત્રો, અમારી ગ્રુપ ઉપર એકદમ ટ્રસ્ટેડ વાહનોની જાહેરાત આવતી હોય છે. સસ્તા ભાવે સારી એવી ગાડીઓ અમે તમારા માટે લાવતા હોઈએ છીએ. અને શોરૂમ કન્ડિશનની અંદર સારી એવી ગાડી તમારા માટે હ્યુન્ડાઈની ગ્રાન્ડ આઈ ટેન સ્પોર્ટ ગાડી લઈને આવ્યો છું. સરસ મજાની મિત્રો ગાડી છે, સાચવેલી ગાડી છે, કોઈ પણ જાતનો ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર મિનિમમ પંચાણું ટકા જેવી ગાડીની અંદર લોન પણ થઈ જશે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું આઠમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર આપણી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ જોવા મળવાની છે. ગાડીની અંદર મિત્રો બે હજાર છવ્વીસ સુધી ઇન્સ્યોરન્સ ચાલુ રહેવાનું છે. મિત્રો, આ ગાડી ફક્ત અડસઠ હજાર પાંચસો કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર છે. કોઈ પણ જાતનો મિત્રો પાછળ વાળું તમારે જોવાનું નહીં રહે, ખર્ચો નથી ગાડીની અંદર, ઓરિજિનલ ગાડી છે, બરાબર? તમારી કિંમતની અંદર ગાડી તમને આપવાની છે. મિત્રો, ગાડીના ટાયરોની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી રહેવાની છે. કોઈ પણ જાતનો ખર્ચો નથી. વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે આપણી આ ગાડી સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયામાં ફર્સ્ટ ઓનર વાળી ગાડી, બે હજાર અઢારની ગાડી, બરાબર, ટોપ મોડલ ગાડી તમને આપી દેવાની છે. ગાડી મિત્રો રાજકોટ જોવા મળી જશે. વધારે ગાડીથી માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર મારુતિ સુઝુકીની Swift Dzire V X I model ગાડી લઈને આવ્યો છું. સારી કન્ડિશન છે ગાડી, સાચવેલી ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર બારનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે. મિત્રો, આપણી આ ગાડી એક લાખ ને બાર હજાર કિલોમીટર જેન્યુઅન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? ઓરિજિનલ કાર છે, ટીપટોપ કન્ડિશનની અંદર કાર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર બધા જ તે સ્પેર પાર્ટો ગાડીની અંદર ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. સરસ મજાની કન્ડિશનની અંદર ચારે ચાર પાવર વિન્ડો રહેવાના છે. તમને ગમે એવી કન્ડિશનની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડીના હવે ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે ગાડીની અંદર. મિત્રો, આપણે આ ગાડી સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી ગાડીની અંદર આવશે. મિત્રો, કોઈ જાતનો ખર્ચો નથી. આ ગાડીની અંદર પણ મિત્રો એંસી ટકા જેવી લોન થઈ જવાની છે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા ગાડીની કિંમત રાખેલી છે. મિત્રો, ગાડી જો તમને ગમતી હોય, ગાડી રાજકોટ છે, બરાબર. ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ડિસ્પ્લે ઉપર ક્યુઆર કોડ પણ આપેલો છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો.